તું કેવી છો? આપણા ધર્મ ગ્રંથોમાં સાત પર્વતો, સપ્ત ઋષિઓ, સપ્ત નદીઓ, એમ બુદ્ધિના પણ સાત પ્રકારો છે. આપણા શરીરના ચક્રવ્યૂહ પણ સાત છે. એમ સાત પર્વત પછી એક આઠમો પર્વત, હે માં તારા બેહણા તો આભરૂપી પર્વતમાં આભરૂપી ડુંગરા ઉપર તારા બેહણા છે. એટલે આમાં લખ્યું છે, હે દીપે આભે ડુંગરડે રે, આયલ તોળા ઓરડા, સોહે ચંદ્ર ને સૂરજ રે, એ દયાળી તોળે દીવલડા. કેવી લાગે માં ભગવતી? એ વાવી કેટલી વ્યોમે તે વેલડિયું, વાલથી જળ સિંચતી વાદળિયું, છાટી રંગ સંધ્યા ફૂલ છાબડિયું, એ દીપે તારલા દેખત રે, એ ફાલ્યા જાણે ફૂલડા, દીપે આભે ડુંગરડે રે, આયલ તોળા ઓરડા. પછી બણી રૂપે તું બાઈ રૂતે બરખા. આમાં આપણી પ્રખ્યાત ઋતુ ત્રણ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, હેમંત, વસંત અને શરદ, છ ઋતુમાં હે મા તું વર્ષા રૂપે સમગ્ર સૃષ્ટિનું પોષણ કરે છે. એ બણી રૂપે તું બાઈ રૂતે બરખા, જાણે જોગણી તું સૌને સરખા, એ દુઃખ આજે હજારું હજી હરતા, એ કરે રોજ કિલોળા રે. હે મા તારી દયા રૂપી, તારી કરુણા રૂપી ઓઢણાનો પાલો પકડીને સમગ્ર સૃષ્ટિના જીવ માત્ર જો આનંદ કરતા હોય, કિલોળ કરતા હોય, એ તારી કૃપા છે. એ કરે રોજ કિલોળા રે, એ જાલી પાલવ પંખીડા, દીપે આભે ડુંગર રે, આયલ તોળા ઓરડા. વળી વાયુ રૂપે વિચરે વનમાં, તું હી બેઠી ઘટો ઘટ જોતનમાં, માડી ફેરંતા માળા ફૂલો મનમાં, એ ગીરા સારદ ગંગા રે. પરા પશ્યંતી અને મધ્યમાં, એમાં હે મા તું પરા છો અને જ્ઞાનરૂપી ગંગા સમગ્ર સૃષ્ટિની માલિકા વિહાર કરે છે. એ ગીરા સારદ ગંગા રે, એ વિચરે નીર તું જીવળા, દીપે આભે ડુંગર રે, એ દયાળી તોળે દીવલડા. છેલ્લી કડીમાં એક નાના મંદિરાથી લઈ અને સિતાર સુધીના વાદ્યમાં હે માં તું બેઠી છો. માણસથી લઈ અને મોર સુધીના પક્ષીના ગળામાં જે મધુર સુર સ્વરૂપે હે માં તું બિરાજમાન છે. ત્યાં છેલ્લી કડીમાં લખ્યું, એ ભલા મુખથી ભાખત જો ભમરા,
જોતા રૂપ તોળા,
જોતા રૂપ તોળા અંબિકા જબરા, ભલા મુખથી ભાખત જો ભમરા, અનહર કે અંતર કી વિસરા, હે વાગે સૂર સિતારે રે, એ સૃષ્ટિ આખી માં સગડા, વાગે સૂર સિતારે રે, એ સૃષ્ટિ આખી માં સગડા, બીકે આભે ડુંગરડે રે, આયલ તોળા.